Banaskantha જિલ્લાના ડીસામાંથી એક યુવકને પ્રેમ સંબંધમાં તાલિબાની સજા મળી છે. આ યુવક યુવતીને મળવા માટે તેના ગામ તો જાય છે, પરંતુ ગામ પહોંચ્યા બાદ તેની શું હાલત થાય છે, કેવી સ્થિતિનું નિર્માણ થાય છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી પ્રેમ સંબંધમાં યુવક યુવતીને તાલિબાની સજા આપવામાં આવતી હોય તે પ્રકારના વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા હોય છે. આ વીડિયો કેટલાક છેવાડાના ગામના પણ સામે આવતા હોય છે અને આ મામલે ત્યારબાદ પોલીસ દોડતી થાય છે ને આવા જે તાલિબાની સજા આપનાર શખ્સો છે તેમની સામે ગુનો નોંધીને પોલીસ કાર્યવાહી પણ કરતી હોય છે. ત્યારે banaskantha જિલ્લામાંથી વધુ એકવાર તાલિબાની સજા યુવકને મળી હોય તે પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર સામે આવ્યો છે, જેમાં બનાસકાંઠાના ડીસામાં એક યુવક પ્રેમ સંબંધમાં હતો યુવતીનો ને યુવતીને મળવા માટે તે યુવતીના ગામમાં જાય છે. બસ આ ઘટનાની જાણ યુવતીના પરિવારજનો અને ગ્રામજનોને થાય છે. યુવક યુવતી જે સ્થળ ઉપર મળી રહ્યા હતા તે સ્થળ ઉપર રંગે હાથ યુવકને ઝડપી લેવામાં આવે છે. ત્યારબાદ ગામના લોકો દ્વારા યુવકને પહેલા તો માર મારવામાં આવે છે, ત્યાર પછી તેને જૂતાનો હાર પહેરાવવામાં આવે છે, તેનું મુંડન કરી દેવામાં આવે છે અને કાળી શાહી તેના મોઢા પર પોતવામાં આવે છે. આ સમગ્ર જે ઘટનાક્રમ સામે આવ્યો છે તેનો એક નાનકડો વીડિયો પણ સામે આવ્યો છે. પહેલા તો આપ આ વીડિયો જોયો.
મોઢું સીધો રાખ. મોઢું ચમ નેતું રાખે કે તું છોડ. નોંધ મત.
હાલ આપ જે નાનકડો વીડિયો જોયો તેમાં જે યુવકની સ્થિતિ છે તે જોવા મળી છે કે જેવી રીતે તે પ્રેમ સંબંધમાં તે યુવતીને મળવા માટે પહોંચ્યો અને ગ્રામજનોએ તેની જે હાલત કરી, યુવતીના પરિવારજનોએ તેને જે માર મારવામાં આવ્યો ને ત્યારબાદ તેને જે સજા આપવામાં આવી તેના કારણે ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. કે હાલ મામલે અત્યારે કહેવાય રહ્યું છે કે કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી, પણ આ ઘટના સામે આવ્યા બાદ અનેક પ્રકારના સવાલો પણ ફરી ઉઠતા દેખાયા છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.